હલો મિત્રો, જો તમે બેસ્ટ તમે ટ્રેડિંગ એપ તમે જોવા જાઓ તો એન્જલ વન એપ્લિકેશન છે, જેમાં તમે ઓછા ભાવમાં તમે શેર ખરીદી કરીને અને તમે જ્યારે ઝાઝો ભાવ આવે ત્યારે તમે એને વેચી શકો છો. તો એકદમ મસ્તની એપ્લિકેશન છે એન્જલ વન એપ્લિકેશન. તો આમાં તમને ઘણા બધા તમને શેર મળી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કેટલા શેર છે. આ નિફ્ટી કંપનીના શેર છે, તો આના અત્યારે ચોપન રૂપિયા ભાવ છે અને આ પણ નિફ્ટીની કંપનીનો છે, તો આને ચુમ્મોતેર રૂપિયા અત્યારે ભાવ છે અને આને અત્યારે તમે લઈ શકો છો. અને આને ઓછા ઓછો ભાવ થાય ત્યારે તમારે લેવાનો છે શેરને, અને જ્યારે ભાવ છે એ વધારે થઈ જાય એટલે તમારે શેર છે એ વેચી દેવાના છે. અને જો તમારે કદાચ તમને જે જોતો હોય એ શેર તમને અહીંથી તમને ના મળતો હોય તો તમારે ઉપરથી તમારે સર્ચ કરી લેવાનું છે. જે તમારે શેર તમારે ખરીદવાનો હોય કે જે તમારે વાપરવાનો હોય એ તમારે અહીંથી સર્ચ કરી લેવાનું છે એટલે તમને મળી જશે. તો તો માનો કે તમારે આ નિફ્ટી કંપનીના તમારે શેર લેવાના છે, તો તમારે એના પર તમારે ક્લિક કરી દેવાનું છે. એના પર ક્લિક કરીને અને પછી આઈરી આઇકન છે એના પર તમારે ક્લિક કરી દેવાનું છે. એના પર ક્લિક કરશો એટલે આ તમને બધું તમને સરખી રીતે તમને જોવા મળશે. તો તમે જોઈ શકો છો ક્યારે ક્યારે ભાવ ચડ્યો છે અને ક્યારે ઉતર્યો છે, તો એ તમને બધું તમને જોવા મળશે. તો અત્યારે સાવ ભાવ ઉતરેલો છે અને નવ વાગ્યા પછી માર્કેટ ખુલશે આ રહી, અને એના પછી આ તમારે લેવો હોય તો તમે આ શેર લઈ શકો છો. અને પછી આને થોડોક ઝાઝો ભાવ આવે તો અત્યારે ઓગણપચાસ રૂપિયાનો ભાવ છે આ શેરનો, અને જ્યારે વધારે ભાવ ચડી જાય તો ત્યારે તમારે આ શેરને છે વેચી દેવાનો છે. અને તમારે આને જો તમારે લેવાનો હોય તો તમારે કેવી રીતે લેવાનો છે, તો અહીંયા અહીંયા આગળ જો બાયનું ઓપ્શન છે એના પર તમારે ક્લિક કરી દેવાનું છે. તો પછી એ શેર છે તમારે એ ખરીદી ખરીદી જશે, અને જો તમારે વેચવાનો હોય તો તમારે અહીંથી વેચી દેવાનો છે. તો આ બહુ મસ્તની એન્જલ વન એપ્લિકેશન છે અને શેર માર્કેટમાં માણસો બહુ માણસો લાખો રૂપિયા કમાય છે. અને જો તમારે પણ જો કમાવા હોય તો તમે કમાવી શકો છો શેર માર્કેટમાં. અને તમારા શેર માર્કેટમાં કમાવા માટે પહેલાં તમારે ડીમેટ અકાઉન્ટ બનાવવું પડશે. તો હજી સુધી જો તમે ડીમેટ અકાઉન્ટ ના બનાવ્યું તો તમારે બનાવી લેવાનું છે. અને જો તમને બનાવતા ના આવડતું હોય તો તમારે યુટ્યુબમાં સર્ચ કરવાનું છે કે ડીમેટ એકાઉન્ટ કેવી રીતે બનાવવી, તો લાખો વીડિયો તમને મળી જશે. તેમાં તમે વીડિયો જોઈને અને પછી તમે આ ડીમેટ અકાઉન્ટ બનાવીને અને પછી તમે આ શેર માર્કેટમાં તમે ઝાઝામાં ઝાઝા પૈસા તમે કમાવી શકો છો. તો હજી સુધી જો મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો છે એને પણ લાઈક જરૂરથી જરૂર કરી લેજો.